નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું સવારની કોલેજ હતી. અગિયાર વાગે છેલ્લું લેક્ચર પત્યું. રંગબેરંગી ફૂલો જેવી યુવતીઓ ક્લાસમાંથી બહાર નીકળી. મોટાભાગની પગે ચાલીને સિટી બસના સ્ટોપની દિશામાં જવા લાગી. પાંચ સાત પાસે સાયકલ હતી. એકમાત્ર હયાતી પાસે કાર હતી. હિન્દી ફિલ્મની હિરોઈનની અદાથી દેહ ડોલાવતી, અંગો ઉછાળતી, જમણા હાથમાં કિચન રમાડતી અને તીસરી નજરમાં ઘાયલ થયેલા ભમરાઓને સમાવતી એ રૂપયૌવના પાર્કિંગ એરિયામાં ઊભેલી ફિયાટ કાર તરફ જવા લાગી. આજથી ચાળીસ વર્ષ પહેલાં દેશમાં એમ્બેસેડર અને ફિયાટ આ બે જ કંપનીઓની ગાડીઓ દોડતી હતી. પિસ્તા કલરની નમણી કારમાં બેસીને હયાતી મેઈન ગેટમાંથી નીકળીને બહાર આવી. બસસ્ટોપ પાસે એની સાથે ભણતા યુવાનો યુવતીઓનું મોટું ઝુંડ ઊભેલું હતું. એમની સામેથી ગર્વભેર ગાડી હંકારીને રૂપનો ખજાનો પસાર થઈ ગયો. સહેજ આગળ જઈને હયાતીએ કારને જમણી તરફ વાળી લીધી. અહીંથી પોશ એરિયો શરૂ થતો હતો. બંને બાજુએ આવેલા વિશાળ બંગલાઓમાંથી આજની કિંમતે એક પણ બંગલો દસ કરોડથી સસ્તો ન હતો. સુમસામ સડક પર રડીખડી કાર સિવાય એક પણ વાહન દેખાતું ન હતું. સાયકલ, સ્કૂટર કે રિક્ષા જેવા સસ્તા વાહનો તો આ રસ્તા પર કલ્પના પણ કરી શકતા ન હતા. હયાતી એની ધૂનમાં ગાડી પૂરપાટ વેગે દોડાવી રહી હતી. અચાનક એણે શોર્ટ બ્રેક મારી દેવી પડી. રસ્તાની વચ્ચોવચ્ચ ગાડીના માર્ગમાં જ એક યુવાન એની સાયકલ આડી કરીને ઊભો હતો. સી ઈ ઈ કરીને શીશ પાડતી કાર છેક સાયકલની પાછે જઈને ઊભી રહી ગઈ. હયાતી ક્રોધથી લાલછોડ થઈ ગઈ. એ અંગ્રેજીમાં ઊંચી ગાળ બોલવાની તૈયારીમાં જ હતી ત્યાં જ એની નજર એ યુવાનના ચહેરા પર પડી. એ ઓળખી ગઈ. એ દિશાંત હતો. એની સાથે એક જ ક્લાસમાં ભણતો સામાન્ય વિદ્યાર્થી. સામાન્ય એટલે બધી જ દ્રષ્ટિએ સામાન્ય. એની આર્થિક સામાન્યતા એના કપડામાંથી દેખાઈ આવતી હતી. એના દેખાવની સામાન્યતા એના એકવડિયા દેહમાંથી અને પાતળા લાંબા ગાલમાં ખાડાવાળા ચહેરા પરથી પરખાઈ આવતી હતી.
અને એની બૌદ્ધિક સામાન્યતા એના પાછલા બે વર્ષના પરિણામો પરથી ઉજાગર થતી હતી. દિશાંત કાયમ સેકન્ડ ક્લાસમાં જ પાસ થતો હતો. હયાતીને પોતાના સહપાઠીની બે આંખની શરમ પડી શરમ નડી. એણે કૃત્રિમ સ્મિત ફેંકીને અસ્પષ્ટ બબડવા જેવું હાય કહ્યું. દિશાંત તરફ જ દિશાંત તરત જ ગાડીની બારી પાસે આવી પહોંચ્યો, સાયકલને પડતી મૂકીને. હાય. ગરમીના કારણે એનો ચહેરો પરસેવાથી નીતરતો હતો. હયાતી, મારે તારી સાથે બે જ મિનિટ વાત કરવી છે. If you don't mind, હું તારી ગાડીમાં બેસીને વાત કરું? હયાતી ડરી ગઈ. સાવ આવા છોકરાને પોતાની કારમાં શી રીતે બેસાડાય? એ ક્યાંક છરી બતાવીને એનું અપહરણ કરે તો? અથવા એની સાથે શારીરિક. સોરી, મારે મોડું થાય છે. તારે જે કહેવું હોય તે આવતીકાલે ક્લાસમાં જ કહી દેજે. પ્લીઝ, એવું ન કહે. કોલેજમાં બધાની હાજરીમાં હું નહીં કહી શકું. હયાતી, એવું કરવા માટે મેં હજાર વાર વિચાર કર્યો હશે પણ હિંમત ન ચાલી. એટલે તો આજે આ બળબળતા તાપમાં તારી રાહ જોતો અહીં ડામરની સડક પર ઊભો છું. હયાતી સમજી ગઈ કે દિશાંત શું કહેવા માંગતો હશે. ખ્યાલ તો આવી જ જાય ને? આમ પણ છોકરીઓમાં છઠ્ઠી ગ્રંથિ હોય છે. સમય સંજોગ અને પુરુષની આંખ વાંચતા એને આવડતું જ હોય છે. હયાતીને બારીમાંથી જ પૂછી લીધું, બોલ, શું કહેવું છે તારે? બ બ બ થોડાક થોથવાટ અને ઘણો બધો ખસકાટ અને પછી જગતનું સૌથી વધારે સવાયેલું વાક્ય, આઈ લવ you. હું તારી સાથે મેરેજ કરવા માંગુ છું. પછી આપણે પ્રેમથી સાથે રહીશું. જીવનની સફર સાથે કાપીશું. એકમેકના સંગાથમાં. ખિલખિલાટ હસી પડી હયાતી. ચપટી વગાડીને એણે દિશાંતને સ્વપ્ન ઘેનમાંથી જગાડ્યો. ઓય મજનૂ, સપનામાંથી પાછો આવી જા. સેક્સલી તારો દાદો હતો સેક્સલી તારો દાદો થતો હતો કે? દિશાંત પીળો પડી ગયો. નો હયાતી, હું સેક્સલી જેવો નથી. હું ખ્વાબ જોઉં છું પણ નક્કર જમીન પર ઊભો રહીને.
આસમાનને ચૂમવાનો ખ્વાબ હું હવામાં ઉછળીને તરંગી વાત નથી કરતો. I am serious about you. હું તને ખૂબ ચાહું છું. તારા વગર હું જીવી નહીં શકું અને હું તારી સાથે જીવી નહીં શકું. કેમ, તારામાં અને મારામાં શો ફરક છે? હયાતી અહંકારપૂર્ણ હસી પડી. પછી રસ્તા પર પડેલી સાયકલ તરફ જોઈને બોલી, એક ફિયાટ અને એક સાયકલ વચ્ચે હોય એટલો ફરક છે આપણી વચ્ચે. અરે પણ એ તો આજે છે ને, એક દિવસ મારી પાસે પણ કાર હશે. હું ક્યાં ના પાડું છું? ભવિષ્યમાં તારી પાસે પણ ફિયાટ હશે, લક્ઝરિયસ કાર હશે. દિશાંત હતાશ થઈ ગયો. દિશાંત હતાશ થઈ ગયો. સાયકલ અને ફિયાટનું અંતર એને સમજાઈ ગયું. એને હવે જે ભાન થયું કે હયાતીને પ્રપોઝ કરીને એણે નરી મૂર્ખામી જ પ્રદર્શન કર્યું હતું. એણે પોતાનું મન પાછું વાળી લીધું. ન વધારે દલીલો કરી, ન વિનંતી કરી. ભવિષ્યમાં પોતે પણ કંઈક કરી બતાવશે એવી બળાસો પણ ન મારી. ચૂપચાપ ફીક્કું હસીને એ પાછો ફરી ગયો. રસ્તા પર સૂતેલી સાયકલ ઉઠાવીને ચાલ્યો ગયો. સાયકલ પણ એની ક્યાં હતી? કોઈ મિત્ર પાસેથી એકાદ કલાક માટે ઉછીની માગી લીધેલી હતી. પણ વાત તો દસ જ મિનિટમાં પૂરી થઈ ગઈ હતી. હયાતી પણ એની કારમાં ઘર તરફ રવાના થઈ ગઈ. આવું દરેક દેશમાં, દરેક યુગમાં હજારો લાખો કરોડો યુવાનો કે યુવતીઓના જીવનમાં બનતું હોય હોય છે. કોઈ પણ એક વ્યક્તિ એકતરફી પ્રેમમાં ગળાડૂબ થઈ જાય અને વિજાતીય પાત્રને પ્રપોઝ કરી બેસે તો દરેક કિસ્સામાં પોઝિટિવ જવાબ જ મળે એવું જરૂરી નથી. પછી બંને પાત્રો અલગ અલગ વ્યક્તિની સાથે પરણીને જીવનમાં ઠરીઠામ થઈ જતા હોય છે. હયાતી પણ કોઈની સાથે પરણી ગઈ. દિશાંત પણ પરણી ગયો. દિશાંતે જિંદગીમાં એ પછી કદીએ પાછું વળીને જોયું નહીં. હયાતી ક્યાં છે, શું કરે છે, સુખી છે કે દુ:ખી છે એ જાણવાની એ પરવા કરી નહીં. એને પોતાની હેસિયત પ્રમાણે પત્ની મળી ગઈ હતી. એની સાથે એ સંઘર્ષપૂર્ણ જીવન પસાર કરીને સુખના સાગરમાં સુખના સરનામા સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યો હતો.
દિવસો નહીં પણ દાયકાઓ પસાર થઈ ગયા. દિશાંત મહેનતના હલેસા મારીને ગરીબીના સમુદ્રને ચીરતો ચીરતો સારી એવી કહી શકાય તેવી સમૃદ્ધિના કિનારા સુધી પહોંચી ગયો હતો. હવે એની પાસે અમદાવાદમાં એક બંગલો હતો, એક ફેક્ટરી હતી, બે ગાડી હતી અને એક દીકરો હતો. વર્ષમાં બે વાર એ સહકુટુંબ બહારગામ ફરવા પણ જઈ શકતો હતો. આવો જ એક પ્રવાસ હતો. દિશાંત, ઈશાની અને દીકરો કિશુક કારમાં લઈને સાપુતારા જવા નીકળ્યા હતા. અમદાવાદથી છ વાગ્યે નીકળ્યા હતા. બારડોલી પહોંચતા સુધીમાં અંધારું થઈ ગયું. આગળનો રસ્તો કદાચ ગુજરાતનો સૌથી રળિયામણો માર્ગ હતો. વૃક્ષોથી છવાયેલો માર્ગ રમણીય વળાંકો લેતા પ્રકૃતિના અદ્ભુત સૌંદર્ય પ્રગટાવતો પ્રગટાવી રહ્યો હતો. ઈશાનીએ દસેક વાગ્યે પૂછ્યું, હવે ક્યાંય સારી જગ્યાએ ગાડી ઊભી રાખો તો જમી લઈએ. જમવાનું તો સાથે લઈને જ નીકળીશું પણ ક્યાંય ચા મળી જાય તો થેપલા સાથે. બે જ મિનિટમાં એક રોડ સાઈડ રેસ્ટોરન્ટ નજરે પડી ગઈ. સાવ ધાબા ટાઈપની પણ નહીં અને બહુ સારી પણ નહીં એવી જગ્યા હતી. દિશાંતે કાર એક ઝાડની નીચે ઊભી રાખી દીધી. પત્નીને સૂચના આપી, તું ડબ્બો ખોલ, હું ચાનો ઓર્ડર આપીને આવું છું. એ કાઉન્ટર તરફ રવાના થયો. કાઉન્ટર પાસે એક પિસ્તાળીસેક વર્ષની જાડી ભદ્દી સ્ત્રી બેઠી હતી. બે ચાર માણસો કામ કરતા હતા. ત્રણ ચા મળશે? દિશાંતે પૂછ્યું. જવાબમાં આંચકો સાંભળવા મળ્યો, કોણ, દિશાંત તો નહીં? હા, પણ તમે? હું હયાતી. ઓગણીસો એકાણુંની સાલ યાદ છે? એપ્રિલ મહિનો, બપોરનો સમય. પ્રોબધ સોસાયટીના રસ્તા પર તેં મને. અરે, તું? તું આવી થઈ ગઈ? સાચું કહું, હું હજી પણ માની શકતો નથી કે પચીસ વર્ષ પહેલાંની લાવણ્યમયી છોકરી અત્યારે સાવ આવી! અને તું આવી નિર્જન સ્થળે કેવી રીતે? વક્તને કિયા ક્યા હસી સિતમ. એના જેવી દાસ્તાન છે મારી. દિશાંત, આઈ એમ સોરી. મેં તને રિજેક્ટ કર્યો હતો. આજે મને સમજાય છે કે માત્ર રૂપિયાથી બધું સુખ મળી જતું નથી. જીવનમાં થોડો પ્રેમ હોવો પણ જરૂરી છે. હું એક એન આર ઈને પરણીને જોહાનિસબર્ગ ચાલી ગઈ હતી. ત્યાં એક વર્ષ સુધી બધું બરાબર રહ્યું. પછી પતિની વિકૃતિઓ બહાર આવવા લાગી. રોજની ગાળાગાળી, મારઝૂડ. મારો પાસપોર્ટ પણ પતિએ સંતાડી દીધો હતો. છેવટે એક દિવસ ઇન્ડિયન એમ્બસીમાં જઈને મેં મદદ માગી અને ઇન્ડિયા ભેગી થઈ ગઈ. પણ આ જંગલમાં? પપ્પાએ મદદ કરી. પતિ તો હજુ પણ ધમકીઓ મોકલે છે, મારા મર્ડરની વાતો કરે છે. મને જીવનમાં જરા પણ રસ નથી, પણ મારી વહાલી દીકરીના ભવિષ્ય માટે. દીકરી? હા, મારી મૌલી અઢાર વર્ષની છે. વડોદરામાં ભણે છે. એના માટે સારો છોકરો શોધું છું, પણ અહીં જંગલમાં હું એકલી પડી ગઈ છું. તને વિનંતી કરું છું કે કોઈ ધ્યાનમાં હોય તો બતાવજે. દિશાંતને પચીસ વર્ષ પહેલાંની બપોર યાદ આવી ગઈ. સાયકલ અને ફિયાટવાળો શ્વાન યાદ આવી ગયો. મોંમાં કડવાશ ઉભરી આવી, જે એણે પળવારમાં થૂંકી નાખી. પૂછ્યું, હયાતી, પેલી કારની પાસે જે યુવાન ઊભો છે એ તારી મૌલી માટે ચાલશે? એ મારો દીકરો છે. ખૂબ જ સંસ્કારી અને આજ્ઞાંકિત છે. તારી દીકરી કદરૂપી હશે તો પણ કિશુક મારું વચન નહીં ઉથાપે. તું કહે એટલે હું. હયાતી રડી પડી. દિશાંત તો હાથ પકડીને બોલવા લાગી, મારી મૌલી બ્યુટીફુલ છે દિશાંત, તારા દીકરાની સાથે શોભી ઉઠે એવી. પ્લીઝ તું બધું ગોઠવી આપ. હું તારો ઉપકાર જીવનભર નહીં ભૂલું. તો ચાલ મારી સાથે, તારી વેવાણ સાથે તારી ઓળખાણ કરાવું. સાથે ગોળધાણા પણ લઈ લે. ગોળધાણા? એ તો અત્યારે ક્યાંથી લાવું? ન સમજી? અરે, ચાનું કહું છું. ત્રણ નહીં ચાર કપ કહેજે. કડક મીઠી, જ્યાદા શક્કરવાલી. એ રાત્રે સાપુતારાની તળેટીમાં એક અનુપમ સંબંધ ઉજવાયો, જેમાં મીઠાશ જ મીઠાશ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.